હું દુહાસનમાં થોડીક લેર, એની પહેલાં એક દાખલો આપી અને પછી દુહાસન તરફ હું અહીંયાથી જાઉં. અમે બધા અહીંયાથી આમ ઓલું કે ને કે ખાબકી સાંભળશું, ધ્રુબકો મારી, અરે બોલશું, તમે ધ્રુબકો મારીને સાંભળજો. ઘણા શું છે પ્રોગ્રામમાં હોય ને પ્રોગ્રામમાં ન હોય, ક્યાંક કોક ઓલા હપ્તા ભરતા હોય ને કાં પાડો હોય યારે ઝઘડતા હોય ને, હું નથી ને ક્યાંક કચરો ન ફેંકી જાય, બીજું ત્રીજું ઘણું બધું હોય, તો એ આખી રાત તમે ગમે એવી બહબહાટી બોલાવી એમાં કાંઈ ફેર જ ન પડે. પછી છેલ્લે કે આ બધું શું હતું, અમે કઈ કઠણાઈ હતી અમારી, બીજું શું કહેવું. એટલે એ બધું ધ્રુવ, એનો એક દાખલો આપી અને પછી દુહાસનમાં હું શરૂઆત કરું કે એક જણો એક શેઠ સાધુની પાસે જાય. સાધુની પાસે જઈને એમ કે બાપા મને સત્સંગ સંભળાવો કંઈ. તો બાપ સાધુ એક સરળ એકદમ સત્સંગની કંઈક વાત માંડે, ઘડીક વાર સત્સંગની વાત કરે અને પાંચ સાત મિનિટ થાય ને એટલે ઓલો શેઠ ઊભો થઈ જાય, ફોનમાં વાત કરતા કરતો આઘો વયો જાય. એટલે સાધુને એમ થાય કે આવી સરસ વાત કરું છું ને આ વયો કાં જાય. બીજે દિવસે પાછો આવે, સત્સંગ સંભળાવો, સાધુ સત્સંગ કરે અને ઊભો થઈ પાંચ સાત મિનિટ સાંભળીને આઘો વયો જાય. એટલે સાધુ છે ને તરત ઉલાળો ન મારે, એટલે ધીરે ધીરે કહે. એટલે બે પાંચ દી કાંઈ સહન કર્યું, પછી કીધું કે તમે આવીને કયો સત્સંગ સંભળાવો, આવી સરસ હું વાત કરું, જ્યાં સુધી તમે સાંભળો ત્યાં સુધી એક બરાબર રીતે આમ ફોકસ કરીને સાંભળો છો, લીન થઈને સાંભળો છો, પણ પછી તરત ઊભા થઈ જાઓ પાંચ સાત મિનિટ, એનું શું કારણ? એટલે ઓલા શેઠે કીધું બસ કારણ એટલું જ છે બાપુ કે અમે સંસારી છીએ ને અમારાથી પૂર્ણ ભાર સહન ન થાય, એટલે ધીરે ધીરે થોડું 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 લઈએ, પરબારો બધોય ભાર અમારાથી ઉપડે નહીં સંસારીઓથી. ત્યારે સાધુએ બહુ સરસ વાત કરી કે એ તમારો વહેમ છે કે કેમ કે પરબારે પરબારાની એમાં કાંઈ વાત નથી, પૂર્ણ ભાર હોય ને એનો જ ભાર ન લાગે, અધૂરું હોય એનો ભાર લાગે. એટલે કીધું કે એ તો કેવી રીતે માનવામાં આવે, વધારે હોય એનો જ ભાર વધારે હોય ને. એટલે પ્રેક્ટિકલી સમજાવ્યું સાધુ એ. સાધુ એવો, એણે એના માણસને ઈશારો કર્યો એ કે શેઠ અહીં બેસી જાઓ. શેઠ બેસી ગયો, માથે સાયલની ઈંઢોણી કરી નાખી, માથે રાખી, ઓલાને કીધું પાણી ભરી આવો. મોટી બધી નાઈન પાણીની ભરી આવ્યા, મણ ઉપર પાણી સામે, એટલે નાઈન હોતું મણ ઉપર થાય એવી. અરે એમ કે શેઠ ઉપર મૂકો, આ માથા માથે મૂક્યું તા તો એ કે ઊભા થાવ શેઠ, તા તો બોકા છૂટી ગયા, એ શેઠ લઈ ગયો મારું માથું ફાટી જાય. ઉતારી લીધું કે કેમ થયું? તો કે વજન લાગે ને આખી નાઈન પાણીની ભરી, કે વજન ન લાગે? કે વજન લાગ્યું બહુ? તો કે હા, તમે આ માથે મૂક્યું હતું ઊભા થઈ શકો કે ન થઈ શકો? હવે મારી હારે હાલો. આમ બાવડું પકડ્યું સાધુએ શેઠનું, ગડગડતી દોટ મૂકી, બાજુમાં નદી હતી કોઈ, એ નદીમાં ખાબકા હાડોડોડું ધ્રુબાંગ કરતા વાહજાળ પાણીના ગુનામાં ખાબકા સાધુ ઓલાને લઈને અને ઈશારાથી તળિયે જઈને પછી કીધું કે ઉપર પાણી છે એ વધારે હતું કે ઓલી લાઈનમાં? એટલે કીધું કે આમાં જ વધારે હોય, આમાં જ કેટલી લાઈનો ભરાઈ જાય કે વજન લાગે કે ના, કે ધ્રુબકો મારી જાવ પછી વજન ન લાગે, ખોટા ગોળા લઈને ફરી એને જ વજન લાગે છે. એકવાર ખાબકી જાય, એકવાર ધ્રુબકો મારી જાય. કોઈ પણ વસ્તુમાં તમે અધિકારી, તમારે નોકરી કરવી હોય તો એમાંય ખાબકી જાવ એટલે આજુબાજુના સ્ટાફને અને આજુબાજુની ઓફિસો નોંધ લે કે આ સાહેબ જે ફાઇલોમાં જે હુજ છે એવી અમને કેમ નથી. પછી કોઈ રાજકારણમાં હોય તો એમાંય આવવું પડે કે એને તો આગળ રાખવા જ પડશે, નકર ભેળું જ નહીં થાય. એ છે ને, આપણે જેમાં કરો માટાને માણસ હારેલો બહુ છે, મોટિવેશનની બહુ જરૂર છે. અને મોટિવેશન સ્પીકરો હું કંપનીઓમાં ભણેલા હોય ને ઘણાને હું કહું ઘણી, તમે જે બોલાવો છો એ સારી વાત છે, પણ અમારી સૌરાષ્ટ્રની ધરતીનું એક ભજન લોકગીતને એક એક દુહો મોટિવેશન આપે, દુનિયાને લેવું પડે એવું આપે છે ભલા માણસ. એ વાતું જ આવા એક એક વસ્તુમાં આપણને આપ્યું છે. બોલો, એક એક વસ્તુમાં કે આમ કરાય આમ ન કરાય, ખેડૂને કેમ વાવણી કરવી એક દુહામાં કીધું ભીખા, એક દુહામાં ખેડૂને આખી વાવણી કરવાની કૃષિ સમજાવી દીધી કે ઘઉં ઘાટા તલ પારવા અને શેણા દેડક ઠેક. બોલો, ઘઉં કેમ વાવવા? તો કે ઈ ઘાટા વાવજો, ઘઉં ઘાટા તલ પારવા, તલને પારવા વાવો, ચણા દેડક ઠેક, ચણા કેટલા દૂર કોઈ કે નાનો દેડકો ઠેક મારે ને એટલે એટલે અંતરે ચણા વાવો. બોલો, એક દુહામાં કહી દીધું ઘઉં ઘાટા તલ પારવા. આ કૃષિ યુનિવર્સિટીમાં જે છે એ એક દુહામાં આવી જાય. ઘઉં ઘાટા તલ પારવા અને ચણા દેડક ઠેક, કર્મે વાવીએ કપાસિયા. કર એટલે હાથ, એક હાથને અંતરે કપાસિયા વાવો. કર્મે વાવે કપાસિયા અને શેરડ ખૂંદી ખેત. શેરડીને જેટલી વધારે ખૂંદો એટલું સારું. લ્યો, આટલું કહી દીધું એક દુહામાં, કેમ કરવું એ. વરસાદ માટે કહી દઈએ કે વરસાદ ન થતો જેઠ મહિનો વયો જાય અને આહાડ જો નજીક આવી ગયો હોય તો અષાઢ સુધી પંચમી અને જો ઈશાનમાં ઝબૂકે વીજ તો નાણાં વેચી, નાણાં કરી અને દાણા વેસો રાખો બળદને બીજ. એટલે કે દાણા છે એ વેચી નાખો, બીજને બળદ રાખો અને નાણાં કરી લ્યો. અષાઢ સુધી પંચમી જો ઈશાનમાં વીજળી થાય તો વરસાદ થવાનો છે. આ વિજ્ઞાન પણ ભણાવી દીધું લોક સાહિત્યમાં. એટલે કહેવાનો મારો અર્થ, આનાથી આપણે આગા હોઈએ કે કે ઝીણી ઝીણી વસ્તુમાં એટલે વાત કરતો તો તમે બધા ધ્રુબકો મારીને સાંભળશો, અમે ધ્રુબકો મારીને બોલશું એટલે મજા આવશે. દુહાસન સપાખરામાં થોડીક લહેર કરાવું, વચ્ચે વચ્ચે જે સાહિત્યની વાતો મને આવશે એ નરસિંહ મહેતાની આ ધરતી, જુનાણાની ધરતી, હમણાં જ આપણે મેળામાં મોજના તોરા છૂટે એવી ભજન ભોજન, હરિદ્વાર છે, ઋષિકેશ જાય, આપણે બધે જઈ આવ્યા છીએ, બધે મજા આવે. એ દેવભૂમિ છે, આપણને અહેસાસ થાય. હિમાલય જોઈએ એટલે ખબર પડે કે તત્વ જેવું કંઈક છે, પરમાત્મા જેવું છે, બધુંય આપણને થાય. પણ હરિહર મારો બાપ જમતા જાવ, એ તો જુનાણાની ધરતીમાં ગરવા ગિરનારમાં જ થઈ શકે, બીજે ક્યાંય ન થઈ શકે. ત્યાં હરિદ્વાર અમે જોયા, સાધુડાની લાઈન ઊભી હોય અને એક એક કોઈ આવે ને ગાડીમાંથી તો એને એમ કે બે સાધુને તમે જમાડી દો ને બે સાધુને જમાડી દો ને હોટલમાં, બાકી આવા રહોડા ન હોય. આજે જુનાણા અને હિમાલયનો દાદો કહેવાય છે ગિરનારને, હિમાલયનો દાદો એ ગિરનારવાસી હું અને તમે છીએ. એટલે એ ગિરનારની ગોદમાં આપણે સાહિત્યની વાતો કરી અને મોજ કરી. એની પહેલા દુહાસનમાં થોડું તોય ધકમાર ધાડા હા બહાદુરભાઈ, મારી શાંતિકરણ જગ ભરણ તું, અન પછી ઘડાણ ઘણા ભવઘાટ, એથી નમીએ તને નારાયણી, એ મારી વિશ્વ રૂપ વેરા. હવે આ આપણું જુનાણાનું નહીં, સમગ્ર ભારતનું નહીં, પણ અસ્તિત્વ જેની નોંધ લે એવા આદિ કવિ. અને આપણે ત્યાં આ સરસ કાર્યક્રમ રમતગમત દ્વારા, એટલે એ બધા અધિકારીઓ પણ અહીં છે, એમનો પણ આભાર. મીડિયાના મિત્રો પણ બધા આવ્યા છે. એટલે આપણે ઘરનો ડાયરો છે અને આપણે આપણા સમયમાં ચાલુ કરી અને મોજ કરવી છે. અને બીજું એ કે સાહિત્યની જે લોક સાહિત્ય, લોક સંસ્કૃતિની જે અત્યારે વાતો છે એ ખૂબ સાંભળે છે યુવાનો. આપ બધાને ખબર છે, એટલા બધા સાંભળે છે, એનો અમલ પણ કરે છે. કેટલા અમારા પ્રોગ્રામમાં યુવાનો એ કાર્ય માવા છોડી દે, વ્યસન છોડી દે, આવું બધું થાય ત્યારે અમને થાય કે આ અમારું જમા પાસું છે, એની અસર તો થાય છે. અને સાચી વસ્તુની અસર થાય થોડીક વાર લાગે. કોઈ પણ સારું કરવા નીકળો એટલે તકલીફ ભેળી ને ભેળી નક્કી કરી લેવાનું છે. એ હાવ હાચું. બાકી જેને સારું નથી કરવું, નાથ મોરડા કાઢી નાખે એને કંઈ નડવાનું જ નથી, એ તો પાકું જ છે. તમે સમાજમાં હો કે કોઈ પણ કાર્ય કરતા હોય, કોઈ અધિકારી હોય, એ સારું કરવા જાય એટલે તકલીફ થાય. હમણાં મેં ક્યાંક સરસ વાંચ્યું અથવા તો મને ક્યાંક વિચાર એવો આવ્યો કે કે ભાઈ તમે બિલકુલ સત્ય જીવવા માટે તમે એવું નીકળો ને ઘરેથી, હવે આજથી સત્ય બોલવું ને સત્ય જીવવું, એટલે માનવો કે દુશ્મન દેશમાં વગર અત્યારે તમે પ્રસાર પ્રવેશ કર્યો છે. તમારે સત્ય બોલવું અને સત્ય જીવવું એવી શરૂઆત જો કરો, હાવ એ તો અઘરું જ છે. હાવ જરૂર પડે એની આડાવડું કે છેલ્લે કૃષ્ણ કહી ગયા એટલું સારું.
હા, એ કે મોટા સત્યને સાચવવું હોય નાના સત્યને હોમી દેવું. તમે કાલે કોઈ પણ હોય કે તમે કીધું હોય કે આનું ઇન્વિટેશન મળ્યું હોય, આમંત્રણ મળ્યું હોય કે આ પ્રોગ્રામમાં આવજો, અને તમે કીધું હોય કે અમે જરૂર આવશું, બરોબર? એ સત્ય છે કે તમારે આવવું જોઈએ, નકર ન કહેવાય નહીં કે અમે આવશું. તમે કહો કે અમે આવશું, પણ એમાં તમારે કંઈક એના કરતાં કોઈ દાદા દાદી હોય ઘરમાં, તબિયત ઓલી હોય ને દવાખાને લઈને જવું પડે, તો આ સત્યને હોમી દેવું ઓલું જરૂરી છે. તો પછી કૃષ્ણ કે આવી રીતે પછી ન આવવું ને એને દવાખાને લઈ જવા એમ. એટલે એ ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો, એની ગીતા વિશે હું ઘણી વખત મારા પ્રોગ્રામમાં કહેતો હોઉં છું કે દુનિયાને એક વખત ગીતાના ન્યાય અને ગીતાના રસ્તે હાલવું પડશે, નહીતર દુનિયા ખતમ થઈ જાય. એ હવે હમણાં હમણાં આપણે વધારે દેખાય છે, દેખાય, કારણ કે અત્યારે સુપર પાવર એવા દેશો છે જે બધાડવાની વસ્તુ રાખે છે, જે હળગાવવાની વસ્તુ રાખે છે, જે હથિયારો વેચવા ઉપર જેના ધંધા હાલે છે, એ સુપર પાવર છે, એ જ વિશ્વની કઠણાઈ છે. અને આપણી પાસે ઘી છે, માખણ છે, દૂધ છે, અનાજ છે, કૃષિ પ્રધાન દેશ છે. દુનિયાના દેશોને ભારતના કેડે હાલવું પડશે. એટલે કાયમ મારા પ્રોગ્રામમાં કહેતો હોઉં છું કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી. ભારત વર્ષની ધરતી છે ભલા માણસ. એ વિચાર લઈને અમે નીકળ્યા છે. મને વિષય હું અહીં પૂગ્યો ત્યાં સુધી મને એ નહોતી ખબર કે શેનો પ્રોગ્રામ છે. મેં ભાઈને કીધું, મેં કીધું મને એક જ નક્કી કર્યું, મારો પ્રોગ્રામ એને જ કરવો, હું બોલું એ સાંભળી નીકળી જાઉં, એને જ કરવો, પણ એમાં નુકસાન થાય એવું આવે ત્યારે મને તેજ માથે નીચે ઉતારી દેજો. બસ માતાજી બોલી છે સતત પ્રોગ્રામો આમાં. એટલે નરસિંહ મહેતા, નરસિંહ મહેતા એટલે ખાલી જીવનમાં ઉતારી નરસિંહ મહેતાને જો અત્યારે તો આ બહુ જરૂરી છે એના વિચારો. નરસિંહ મહેતાને કોઈક એમ કે ને ભગવાને ભગવાન દ્વારકાધીશે તમારી દીકરીનું મામેરું પૂર્યું તો મારો હરી કરી હાસો. આ સારી વાત છે ને, અદ્ભુત વાત. ગમે એને એમ થઈ જાય ને ઓહો, એને ઓહો હો ન થયું, એને ખાલી એટલું કીધું કે તમારી દીકરીનું મામેરું ખુદ ભગવાન પૂરી ગયા તો કે મારો હરી કરે હાસુ. ઈના ઈ નરસિંહ મહેતાને કોકે જઈને કીધું કે તમારો એકનો એક દીકરો ગુજરી ગયો તો મારો હરી કરે હાસુ. સુખમાંય હરી કરે દુઃખમાંય હરી કરે હાચું, એને નરસિંહ મહેતા કહેવાય. બાકી બીડીની જોડી પડી રહી ક્યાંક અને ઊભો થઈને હાલતો થાય ને કોઈ કે તમારી બીડીની જોડી પડી રહી તો હાલે મારું નરસિંહ મહેતા જેવું. નરસિંહ મહેતા બીડીની જોડી ભૂલ્યો તો નરસિંહ મહેતા જેવું મારું હાવ એમ ન હાલે. એટલે એવી વાતો અહીંયાથી આપણે કરશું, પણ દુહાસનમાં થોડું પહેલાં આપણે આનંદ કરાવું. મને ખબર છે અહીં બધા એવા મહેમાનો ભલે થોડા છે પણ બધા એવા છે કે આપણે છે ને, હું મારો એક દાખલો ઘણીવાર દેતો હોઉં છું કે ભાઈ આપણે તમારી પાસે માતાજીની કૃપા હોય, કુળદેવીની, પિતૃઓની અને ઈષ્ટદેવની, તો તમે પચાસ હજાર ક્યાંક ડોનેશનમાં આપી દો દાનમાં બાપા, તો કમાઈ શકો પાછા. પચાસ કરોડ પચાસ કરોડ આપે આપવાવાળા મોટા કંપનીના કોઈ દાતાર હોય ટાટા જેવા, તો એ કરોડ આપી દે, હાલો પચાસ કરોડ, તો એ પાછા એને એ એની મહેનત અને દાનત અને મહેનત ને કિસ્મત, આ બધું ચાર વસ્તુ ભેળી થાય ને ત્યારે માણસ આગળ આવે. એવું મારો મારો વિચાર છે. માનવું ન માનવું એ બીજાની વાત છે. પેલું એલી વસ્તુ એ છે, કોકની કૃપા જોઈએ, સદગુરુની, કુળદેવીની, મા બાપના, આ કોકની કૃપા, મા બાપની કે કોકની કૃપા ઉતરવી જોઈએ. પેલી કૃપા, બીજી મહેનત, એની સાથે મહેનત કરવી જ પડે, એમને ન પડ્યા રહી ભેગું ન થાય. પેલી કૃપા, બીજી મહેનત અને ત્રીજી કિસ્મત. પાછું ભેળું કિસ્મત જોઈએ. હાવ કિસ્મત કામ ન કરે, પણ આ બે હોય તો કિસ્મત કામ કરે. પેલી કૃપા, બીજી મહેનત, ત્રીજું કિસ્મત, ચોથું દાનત. નકર ઘરા વરે બે વરે ત્રણ વરે હરખું થઈ જાય ઘણાને, એમાં હરખું ન પછી ફૂલાઈને હાવ કાંધે સડીએ, કાંધ જાડું કરી જાય, ભાદરવા મહિના ફાટેલા પાડા જેમ. ચોથે વરે ખબર પડે કે માસડો ગયો હેઠો. આપણને એમ થાય કે હમ દાન જ ખરાબ હોય ને તોય ન હાલે, લાંબુ ન હાલે, એ વાત પાકી છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે તમે કદાચ કરોડો રૂપિયા દાનમાં આપો તો પાછા કમાઈ શકો, આ બધું ભેળું થાય તો, પણ તમે સમય આપ્યો છે, અહીંયા કલાક, બે કલાક, દોઢ કલાક જે સમય દેવા માટે આવ્યા છે એ આપણા જિંદગીમાંથી આપી દીધો, એ અરબો ખરબો દિયો તો એ પાછો ન મળે, એ મને ખબર છે. સમય આપવા માટે આપ બધા આવ્યા છો સંસ્કાર અને સંસ્કૃતિની વાતો સાંભળવા. એટલે મને.